નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું વિજય પ્રજાપતિ અને આજે આપણે જોવાના છીએ સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ બેનો આદેશની રીતનો દાખલો. બોર્ડની પરીક્ષા અને દરેક એક્ઝામ માટે મોસ્ટ આઈએમપી રીત કે દરેક દરેક દરેકે દરેક એક્ઝામમાં તમને આ રીતના દાખલા જોવા મળશે, તો ખાસ દરેક બાળકને આવડવા જોઈએ. તો શરૂઆત કરીએ મિત્રો આપણે કે આદેશની રીતે ઉકેલ શોધો, બરાબર? દાખલા નંબર એકમાં છ પેટા છે, બરાબર છે? તો જોઈએ આપણે પહેલા નંબરનો દાખલો, એક્સ વત્તા વાય બરાબર ચૌદ, આ સમીકરણ નંબર એક. બીજું સમીકરણ આપ્યું છે કે એક્સ માઇનસ વાય બરાબર ચાર, સમીકરણ નંબર બે, બરાબર છે? આપણે શું કરવાનું? તો કે આપણને બે સમીકરણ આપ્યા હોય, બરાબર, એમાંથી માઇનસ વાળું સમીકરણ પસંદ કરવાનું. માઇનસ વાળું એટલા માટે પસંદ કરવાનું કે જ્યારે એને ફેરવવામાં આવે, બરાબર, તો પ્લસમાં કન્વર્ટ થાય, એટલા માટે માઇનસ વાળું સમીકરણ પસંદ કરવાનું, બરાબર? તો લઈએ આપણે માઇનસ વાળું સમીકરણ કયું? તો કે નીચેવાળું એક્સ માઇનસ વાય બરાબર ચાર, બરાબર? હવે એક્સના સૂત્રનો કર્તા બનાવીએ આપણે. એક્સના સૂત્રનો કર્તા તમે બનાવો તો બરાબરના ચાર આ તો હતા જ, અને જે માઇનસ વાય હતા, માઇનસ વાય બરાબરની પેલી બાજુ જાય તો કેવા થવાના? તો કે પ્લસ વાય થાય, બરાબર? એક્સના સૂત્રનો કર્તા બનાવીએ એટલે એક્સ એકલો રહે અને બાકીનું પેલી બાજુ જાય, બરાબર બરાબર? તો આ જે મળ્યું એ આપણને સમીકરણ નંબર ત્રણ મળ્યું. શું મળ્યું? તો કે સમીકરણ નંબર ત્રણ. સમીકરણ ત્રણની કિંમત અથવા એક્સની કિંમત સમીકરણ એકમાં મૂકતા. તમને પ્રશ્ન થાય કે એકમાં જ કેમ મૂકવાનું થાય, બેમાં ના મુકાય? તો સમીકરણ બેનો ઉપયોગ કરીને આપણે સમીકરણ ત્રણ બનાવીશું, બરાબર? એટલે સમીકરણ સમીકરણ ત્રણમાં ના મુકાય, બરાબર? એટલા માટે સમીકરણ બેમાં ના મુકાય, એટલે શું મૂકવાનું? એટલે કે સમીકરણ એકમાં મૂકવાનું. લખીએ આપણે એક્સની કિંમત, એક્સની કિંમત સમીકરણ કયામાં? તો કે સમીકરણ એકમાં મૂકતા. ખબર પડી? બેમાં ના મુકાય. કેમ ના મુકાય? કે બેનો ઉપયોગ કરીને આપણે સમીકરણ નંબર ત્રણ બનાવ્યું છે એટલા માટે. તો લખીએ, બરાબર? આ સમીકરણ એક કયું? આ રહ્યું, એક્સ વત્તા વાય બરાબર ચૌદ. જ્યાં જ્યાં એક્સ છે એ જગ્યાએ આપણે વાય ચાર વત્તા વાય મૂકવાના, બરાબર? તો એક્સની જગ્યાએ મૂકીએ આપણે ચાર પ્લસ વાય. આ એક્સની કિંમત મૂકી, બરાબર? જોડે વાય તો હતા જ સમીકરણમાં, બરાબર ચૌદના ચૌદ. તો ચારના ચાર, વાય પ્લસ વાય એટલે કે ટુ વાય. ખબર પડે છે? જુઓ, વાય પ્લસ વાય કરીએ ને તો વાયમાં એક વાય ઉમેરવાનો, તો કેવા થશે? તો કે ટુ વાય થશે. પણ વાય ગુણ્યા વાય હોય તો વાયનો વર્ગ થાય. આ ખાસ ધ્યાન રાખજો, કેમ કે ઘણા એવા વિદ્યાર્થીઓ છે કે એમને આમાં સમજણ નથી પડતી, બરાબર? તો ચારના ચાર એટલે કે વાય પ્લસ વાય એટલે ટુ વાય બરાબર ચૌદના ચૌદ. ચલો, ટુ વાયના સૂત્રનો કર્તા બનાવ્યો. આ ચૌદ તો હતા બરાબરની પેલી બાજુ, આ જે પ્લસ ચાર બરાબરની ડાબી બાજુ હતા એ બરાબરની પેલી બાજુ હશે, કેવા થશે? તો કે માઇનસ ચાર.
બરાબરની આ બાજુ કે પેલી બાજુ આવે તો ચિહ્ન બદલાય, આટલું તમારે ધ્યાનમાં રાખવાનું. ટુ વાયના ટુ વાય, ચૌદમાંથી ચાર ગયા તો દસ, વાયને સૂત્રનો કરતા બનાવો દસ. આ જે બે હતા વાય જોડે બે ગુણાકારમાં હતા એ આવશે ભાગાકારમાં, એટલે કે બે પંચાની દસ, તો વાય બરાબર તમને પાંચ મળ્યા. આપણને એક ચલની કિંમત મળી ગઈ વાયની કિંમત. જે આ વાયની કિંમત મળી એ સમીકરણ ત્રણમાં મૂકવાની, જે આપણે નવું સમીકરણ બનાવ્યું હોય એમાં મૂકવાની. બરાબર? તો લખીએ કે વાયની કિંમત સમીકરણ ત્રણમાં મૂકતા. ચલો સમીકરણ ત્રણમાં આપણે કિંમત મૂકીએ તો સમીકરણ ત્રણ આ રીતે જુઓ, એક્સ બરાબર ચાર પ્લસ વાય, તો ચારના ચાર, વાય એટલે કેટલા? તો કે વાયની કિંમત મળી આપણને પાંચ, તો ચાર પ્લસ પાંચ બરાબર કેટલા મળે? એક્સ બરાબર મળશે આપણને નવ. કેટલો સિમ્પલ દાખલો, બે માર્ક્સમાં તમારે પૂછાય. બરાબર? આવડવો જ જોઈએ, એકદમ સિમ્પલ. બરાબર? છ છ બેટા સેમ જ છે, પણ થોડું થોડું સામાન્ય બદલાય. ખબર પડી? ચલો નેક્સ્ટ દાખલો જોઈએ આપણે, બીજા નંબરનું પેટું એસ માઇનસ ટી, બીજા નંબરનું પેટું જોઈએ. એસ માઇનસ ટી બરાબર ત્રણ, એસ માઇનસ ટી બરાબર ત્રણ, એસ ભાગ્યા ત્રણ વત્તા ટી ભાગ્યા બે બરાબર છ. આ સમીકરણ નંબર આને એક આપીએ અને સમીકરણ નંબર આપણે બે આપીએ. જુઓ આમાં જુઓ તો પહેલું સમીકરણ એ સાદા સ્વરૂપે છે, બરાબર? એટલે નોર્મલ સમીકરણ છે, પણ જે બીજું સમીકરણ છે એ અપૂર્ણાંક સ્વરૂપે છે. તો નિયમ એવું કહે છે કે છેદમાં કોઈ પણ સંખ્યા રહેવી જોઈએ ના, બરાબર? આવું સમીકરણ તમને મળે તો પહેલાં પહેલું છેદની સંખ્યા આપણે દૂર કરવી પડે. તો દૂર કઈ રીતે થાય? તો લસા લઈને આપણે છેદની સંખ્યા દૂર કરવી પડે. તો લઈએ આપણે, તો ત્રણ અને બેનો લસા કેટલો થશે? તો ત્રણ અને બેનો લસા શોધી કાઢીએ આપણે. તો જુઓ બે ત્રણના ત્રણ, બે એકા બે, ત્રણ એકા ત્રણ, તો ત્રણ દુના છ. કેવો લસા મળ્યો આપણને? તો કે લસા છ. તો લસા છ વડે સમીકરણ બેને આપણે ગુણવાના. લખીએ કે લસા અ છ વડે ગુણતા કયા સમીકરણને? તો કે નીચેવાળાને. એસ ભાગ્યા ત્રણ ગુણ્યા છ વત્તા ટી ભાગ્યા બે ગુણ્યા છ બરાબર છ ગુણ્યા છ. એટલે કે દરેકે દરેક પદને આપણે ગુણવા પડે. ખબર પડી? તો ભાગ ઉડે જુઓ, ત્રણ દુના છ, બે તરી છ અને છાએ છાએ છત્રીસ. તો આપણે મળે કેવું? તો કે બે ગુણ્યા એસ એટલે બે એસ વત્તા ત્રણ ગુણ્યા ટી એટલે ત્રણ ટી બરાબર છાએ છાએ છત્રીસ. આ મળ્યું આપણને સમીકરણ નંબર ત્રણ. આ સમીકરણ ત્રણ આપણે કઈ કઈ રીતે બનાવ્યું? તો સમીકરણ બે જે અપૂર્ણાંક સ્વરૂપે હતું એને આપણે સાદું સમીકરણ બનાવ્યું, બરાબર? તો હવે આપણે આ જે સમીકરણ બે છે એને ભૂલી જવાનું, એની જગ્યાએ આપણે આ સમીકરણ લેવાનું, પહેલા નંબરનું અને ત્રીજા નંબરનું. ચલો, પહેલામાં અને ત્રીજામાં માઇનસવાળું સમીકરણ કયું છે? તો કે માઇનસવાળું સમીકરણ છે આપણે ઉપરવાળું નંબર એક, બરાબર? એ લેવાનું. ચલો, તો એસ માઇનસ ટી બરાબર ત્રણ. શું કરવાનું? તો કે એસને સૂત્રનું કર્તા બનાવો, બરાબરના બરાબર. આ ત્રણ તો હતા, પણ જે માઇનસ ટી હતા એ બરાબરની પેલી બાજુ જાય તો કેવા થશે? તો કે પ્લસ થ્રી. આ આપણને મળ્યું સમીકરણ નંબર ચાર. હવે જુઓ, એસની કિંમત અથવા સમીકરણ ચારની કિંમત સમીકરણ ત્રણમાં મૂકવાની. કેમ ત્રણમાં મૂકવાની, એકમાં ના મુકાય? તો કે આપણે એકનો ઉપયોગ કરીને આ બનાવીશું એટલા માટે, બરાબર? લખીએ કે સમીકરણ ચારની કિંમત અથવા એસની કિંમત એવું લખો તો પણ ચાલશે. સમીકરણ ચારની કિંમત સમીકરણ ત્રણમાં મૂકતા, ચારની કિંમત શેમાં મૂકવાની? તો કે ત્રણમાં મૂકવાની. તો સમીકરણ ત્રણ આપણે લખીએ, ટુ એસ વત્તા ત્રણ ટી બરાબર છત્રીસ. તો બેના બે, એસ બરાબર આપણને કઈ કિંમત મળી? તો કે ત્રણ વત્તા ટી. લખી નાખીએ આપણે એસની જગ્યાએ ત્રણ વત્તા ટી, બરાબર, વત્તા ત્રણ ટી તો હતા જ, બરાબર છત્રીસના છત્રીસ આ પણ હતા. હવે જે આ બે છે કૌંસની બહાર, એ આખા કૌંસ જોડે ગુણાય. આ રીતે જુઓ, બે તરી છ, પ્લસના પ્લસ અને બે ગુણ્યા ટી એટલે બે ટી વત્તા આ ત્રણ ટી તો હતા, બરાબર છત્રીસના છત્રીસ. બે ટી વત્તા ત્રણ ટી તો કેટલા થશે? તો કે આ છના છ વત્તા બે ટી વત્તા ત્રણ ટી એટલે પાંચ ટી બરાબર છત્રીસ. પાંચ ટીને સૂત્રનો કર્તા બનાવો, બરાબરના બરાબર. આ છત્રીસ એમને એમ નાખ્યા, બરાબરની આ બાજુ પ્લસ છ હતા, બરાબરની પેલી બાજુ જશે તો કેવા થશે? તો કે માઇનસ છ, એટલે કે પાંચ ટી બરાબર છત્રીસમાંથી છ જાય એટલે ત્રીસ. તો ટીને સૂત્રનું કર્તા બનાવો, ત્રીસ. જે આ ગુણાકારમાં પાંચ હતા એ શેમાં આવશે? તો ગુણાકારમાંથી ભાગાકારમાં આવશે, એટલે કે પાંચ છ ત્રીસ. તો ટી બરાબર મળ્યા આપણને છ. આ એક ચલની કિંમત મળી ગઈ, બરાબર? હવે જુઓ, આ જે ટીની કિંમત મળી એ ટીની કિંમત સમીકરણ શેમાં મૂકવાની? તો કે સમીકરણ ચારમાં મૂકવાની. લખી નાખીએ આપણે કે ટીની કિંમત ટીની કિંમત સમીકરણ ચારમાં મૂકતા, બરાબર? સમીકરણ ચાર આવી, જુઓ, સમીકરણ ચારમાં મૂકવાનું છે. સમીકરણ ચાર છે એસ બરાબર ત્રણ વત્તા ટી. તો એસના એસ બરાબરના બરાબર ત્રણના ત્રણ પ્લસ ટી બરાબર કેટલા મળ્યા આપણને? ટી બરાબર મળ્યા છ. તો એસ બરાબર ત્રણ પ્લસ છ એટલે નવ. આ આપણને મળ્યું બીજો ચલની કિંમત, બરાબર? તો જોઈ લો મિત્રો, કેટલો સિમ્પલ દાખલો, બરાબર? તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you.